કેમ છો મિત્રો? મધ જેવું મીઠું પરિણામ લેવું હોય તો મધમાખીઓની જેમ એકઠા થતા, એટલે કે એકી સાથે રહેવાથી તમારું મધ જેવું મીઠું પરિણામ મળતું હોય છે. જેમ એક માખ, એટલે કે મધમાખ એક પૂડો નથી બનાવી શકતી, પણ સમૂહમાં ભેગી થઈને મધમાખીઓ એક પૂડો બનાવે છે કે જેની અંદર મધ હોય એ સારું મીઠું લાગતું હોય છે. એવી રીતે આપણે કોઈ સમજો કે મોટો ધંધો કરવો હોય તો તમારી મિત્રતાની સાથે તો વધુ મિત્રો ભેગા થઈને કોઈ સારો મોટો બિઝનેસ કરવો હોય તો તમે એની અંદર એકઠા થશો તો કોઈ સારું એવું પરિણામ મળી શકતું હોય. એવી જ રીતે જો તમારો પરિવારની અંદર સારું મધ જેવું મીઠું પરિણામ જોઈતું હોય તો એકત્રિત રહેતા હશો કાં બધાનો બિઝનેસ જો ભેગો હશે તો એનું પણ સારું એવું પરિણામ મળતું હોય છે અને એક સારો એવો વિકાસ થતો હોય છે. એવી જ રીતે જો તમારે કોઈ ગામનો વિકાસ કરવો હોય તો મધમાખીઓની જેમ એકઠા થઈને, એવી જ રીતે માણસોને ભેગા થઈને એકઠા થઈને કોઈ નિર્ણય લેવાનો થાય તો ગામનો અને સમાજનો એવી જ રીતે વિકાસ થતો હોય છે. એટલા માટે કોઈ એવા સારા પરિણામની શોધમાં હો કાં તો કોઈ સારું પરિણામ જોઈતું હોય તો એકઠા થઈને રહેજો મિત્રો. તો મધમાખીઓની જેમ મધપૂડાની અંદર જેમ મધ મીઠું હોય છે એવી રીતે તમને પણ એક સારું પરિણામ મળશે. Thank you, આભાર.